ખોટા ખોટા આરોપો લાગ્યા, કેમ કે એમને એ લોકોએ તાલુકા જિલ્લામાં હશે, કોઈ બી હશે, એ લોકોએ બહુ કૌભાંડ કરેલા છે પેલા ભાજપના સરકાર નેતાઓએ. એટલે અમારા ચૈતરભાઈ બધું જાણે છે, એટલે ચૈતરભાઈ જાણી જાય તો પ્રજા પછી તૂટી પડે, એના માટે આ લોકો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વડોદરાની સેન્ટ્રલ જેલમાં રહેલા ડેડિયાપાડાના એમએલએના સમર્થનમાં સોળ જુલાઈના રોજ રાજપીપળા ખાતે રેલી કાઢવામાં આવી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે કચેરીમાં પ્રવેશ મુદ્દે લોકો અને પોલીસ વચ્ચે રકઝક થઈ હતી અને લોકો કચેરીના પ્રાંગણમાં જ બેસી ગયા હતા. ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા લોકો તેમની ઉપર જે હત્યાના પ્રયાસ અંગેનો જે આરોપ લાગ્યો છે તેના વિશે શું માને છે એ જાણવા માટે અમે તેમની સાથે વાત કરીએ ત્યારે તેમણે રસપ્રદ જવાબો આપ્યા છે. માસી, જે ધારાસભ્યને આપનું જે આવેદનપત્ર આપવા માટે આવ્યો છો, શું કહેવા માંગો છો? એમની સામે જે આરોપો થયા છે, અત્યારે જેલમાં છે, શું કહેવા માંગો છો?
અમે ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છે, સંઘર્ષ માટે અહીંયા આયોજન પત્ર આપવા માટે આવ્યા છે કલેક્ટર ઓફિસે. ત્યાં પોલીસ તો બધી બહુ ઊભી છે, આયોજન પત્ર આપવા માટે નહીં જવા દેતા. તો અમારા ચૈતરભાઈ જેલમાં છે, પણ અમારા બહાર આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
એમની ઉપર જે આરોપો લાગ્યા છે એના વિશે તમે શું કહેશો? એમની ઉપર જે આરોપ લાગ્યા છે.
હા, એ તો ખોટા ખોટા આરોપો લાગ્યા, કેમ કે એમને એ લોકોએ તાલુકા જિલ્લામાં હશે, કોઈ બી હશે, એ લોકોએ બહુ કૌભાંડ કરેલા છે પેલા ભાજપના સરકાર નેતાઓએ. એટલે અમારા ચૈતરભાઈ બધું જાણે છે, એટલે ચૈતરભાઈ જાણી જાય તો પ્રજા પછી તૂટી પડે, એના માટે આ લોકોએ ખોટા ખોટા આરોપો લગાવીને અમારા ચૈતરભાઈને જેલમાં લઈ ગયા ભાજપ સરકારવાળા. Shakuntalaben S Tadvi, Kevadia, Statue of Unity.
તમે બોલો બેન, શું કહેવા માંગો છો? બેન, તમે બોલો, શું કહેવા માંગો છો? આજે આરોપ લાગ્યા છે ધારાસભ્ય ઉપર, તમે એમના સમર્થનમાં આવ્યા છો,
ખોટા જ આરોપ છે ને.
ખોટા જ આરોપ.
શું નામ છે તમારું? શું માંગ છે તમારી? શાના માટે આવ્યા છો?
ચૈતર માટે, ચૈતરને છોડવા માટે.
એટલે શું માંગ છે? શું કહેવું છે તમારું?
અમે આ ચૈતર વસાવા સાહેબને જે એમને એ કર્યું છે એ તદ્દન ખોટું છે, કેસ બી ખોટો છે. મતલબમાં એ આ વાહિયાત વાતથી ઉપજાવી કાઢેલી એક વાત છે અને અમે સમર્થન આપીએ છીએ ચૈતર વસાવા જલ્દી છૂટે એ બાબતમાં.
પોલીસ કેસમાં હત્યાની કોશિશ લખી છે તે કેવું છે? તમે
એ તદ્દન ખોટી છે, વાહિયાત વાતો છે. પોલીસ જો તંત્ર જો સાચું હોય તો એના કેમેરા સહિત અથવા એને રજૂ કરવું જોઈએ.
સીસીટીવી કેમેરા બધા
સીસીટીવી કેમેરા છે જ નથી, બરાબર? તો એ કઈ રીતે સાબિત કરી શકશે? ત્રણસો સાત ખોટી કલમ લગાડેલી છે.
શાના માટે આવ્યા છો?
અમે ચૈતર સાહેબના સમર્થનમાં આવ્યા છે અને અમારે તો એટલું જ કહેવાનું છે કે ડેડિયાપાડામાં ભાજપની રેલી કાઢી એકસો ચુમ્માલીસ લાગુ થઈ ને અમને એ લોકો એકસો ચુમ્માલીસ લાગુ કરે છે તો બે ભાગ પડ્યા છે કાયદાના, એ અમારે આટલું કહેવું છે.
આ તે દિવસ બી આપણે મેં હું પોતે કીધેલું કે આ શું ષડયંત્ર છે અને ચૈતરભાઈના જે મનરેગા કૌભાંડ છે એ મનરેગા કૌભાંડ આખા ગુજરાતમાં થયેલું છે, આખાને મોટા મોટા નેતાઓ પણ આમાં સામેલ છે. એટલે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવવાની આ સાજિશ છે. એમાં આ લોકો પોલીસનો બી સહારો લે છે, ડીએસપી હોય, એસપી હોય કે કોઈ બી હોય, જે મતલબ જે લોકો પ્લાનિંગ કર્યો છે. અને આ કેસમાં કોઈનો કોઈ વોચ ચાલુ છે, હર્ષ સંઘવીનો વોચ ચાલુ છે કે કોઈ બી ભાજપના નેતાનો હોય કે પાટીલ, સી આર પાટીલ હોય, એ પર આ કેસ કેસને આખો વોચ કરે છે.
અંદર જવાને.